નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રાજકોટમાં જે ઘટના બની પછી Vadodara શહેરમાં બી અનેક અનેક જગ્યા પર સીલ કરવામાં આવ્યા છે. આજે આજવા ચોકડી પાસે જે પાયોનર કોલેજ આવેલી છે, તમે જોઈ શકો છો, ત્યાં પણ સીલની કામગીરી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, જે ફાયરની જે સેફટી છે તેને લઈને અને સાથે નોટિસ પણ લગાવી દેવામાં આવી છે. અને આ જે છે સીલની કામગીરી જે કેન્ટીન છે, મેડિકલ કોલેજ છે, ત્યાં કરી દીધી છે. પાયોનર કોલેજ આજવા ચોકડી પાસે જે કોલેજ આવેલી છે ત્યાં આ કામગીરી કરવામાં આવી છે. આપણે સીધા ફાયર ઓફિસર અમિત ચૌધરી સાહેબ સાથે જ વાત કરીશું. જી સર, આજે કઈ જગ્યા આપ આવ્યા છો અને કેવી રીતેની કામ?
આ આજવા ચાર રસ્તા પાસે પાયોનિયર કોલેજ છે અને વુડા વિભાગ દ્વારા આ કોલેજમાં તપાસ થઈ હતી, જેના બાંધકામના તપાસ દરમિયાન બાંધકામના જે નકશા મુજબ અમુક બાંધકામ નથી, એટલે આ જે વિષય જે છે ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓને ધ્યાનમાં આવતા અને જે બાંધકામ જે છે પરવાનગી મુજબ નથી એને ધ્યાનમાં લઈને આજે Vadodara ફાયર ઇમરજન્સી સર્વિસ દ્વારા અને જે વુડા ઓફિસના માનનીય ચેરમેન સાહેબ શ્રી દિલીપ રાણા સાહેબ અને અમારા જે Vadodara મહાનગરપાલિકાના જે કમિશનર સાહેબના આદેશ મુજબ આ જે અનલીગલ બાંધકામ હોય યા જ્યાં નકશાઓમાં મંજૂરી નથી અથવા પરવાનગી નથી અથવા એવા કોઈ જે ગલત બાંધકામો છે એને સીલ કરવા માટે આજે Vadodara ફાયર ઇમરજન્સી સર્વિસ તરફથી અહીં આવ્યા હતા. એમના દ્વારા જે છે એ નકશા જે છે એમાં બાંધકામ બરાબર છે, જે વિસંગતતાઓ હતી એમની સાથે વુડા ઓફિસ છે, જેમના કર્મચારીઓ છે એમની સાથે ચર્ચાઓ ચાલે છે અને એ ચર્ચા મુજબ જણાઈ આવે છે કે વુડા ઓફિસ દ્વારા જે તપાસ થઈ એમાં અમુક જે બાંધકામ જે છે એની પરવાનગી નથી એવું જણાઈ આવે છે.
જે વુડાની જે પરવાનગી પણ નથી તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. જે આજે પાયોનર કોલેજમાં જે દબાણ છે તેને લઈને પણ આજે જે ફાયર બ્રિગેડની ટીમ Vadodara જે કોર્પોરેશનના કમિશનર સાહેબ દ્વારા તેને લઈને જે Vadodara ફાયરના ચીફ ઓફિસર દ્વારા જે આ સીલ કરવામાં આવ્યું છે. આજે જે પાયોનર કોલેજ છે ગેરકાયદેસર જે દબાણ કરવામાં આવ્યું છે તેને પણ જે ધ્યાનમાં રાખી વુડાના જે અધિકારીઓ છે તે પણ પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. જે અમિત ચૌધરી સાહેબ છે તે સમજાઈ રહ્યા છે. જે વુડાના સાહેબ અધિકારી પણ પહોંચી ગયા છે. સાથે આજે પાયોનર કોલેજ પર આજે જે કેન્ટીન છે તે પણ સીલ કરવામાં આવી છે. સાથે જે લોકો છે તે ભેગા થઈ ગયા, તમે જોઈ શકો છો. અને તેને લઈને આજે આજ રોજ પાયોનર કોલેજમાં પણ જે Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર તો કામગીરી ચાલુ જ હતી, પાયોનર કોલેજ ખાતે પણ સીલ કરવામાં આવ્યું છે. કેમેરામેન રોહન સાથે હું કમલેશ જોશી, Spark Today News, Vadodara.